રાજ્ય કક્ષાની ચતુર્થ ઐતિહાસિક ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ સ્પર્ધા યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને રમત ગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર ઉપક્રમે રાજ્ય કક્ષાની ચતુર્થ ઐતિહાસિક ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ યોજાઈ હતી. આ સ્પર્ધામાં ગુજરાતના બસો અડતાલીસ જુનિયર સાહસવીર ખેલાડી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં એકસો સાડત્રીસ ભાઈઓ અને એકસો અગિયાર બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગત વર્ષે બે હજાર બાવીસ ત્રેવીસના રેકોર્ડ તોડી નવા રેકોર્ડ સર્જાયો હતો. આ સ્પર્ધામાં એકથી દસ ક્રમે વિજેતા થનાર ભાઈઓ બહેનો સ્પર્ધકોને રૂપિયા પચીસ હજારથી શરૂ કરી દસમા ક્રમે વિજેતા થનારને રૂપિયા પાંચ હજાર સુધીનો પુરસ્કાર એનાયત કરવામાં આવનાર છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ સહિતના જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મામલતદાર શ્રી ઈડર, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી, રાજ્યના વિવિધ ખેલાડી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજ્ય કક્ષાની ચતુર્થ ઐતિહાસિક ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્પર્ધા યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર ઉપક્રમે રાજ્ય કક્ષાની ચતુર્થ ઐતિહાસિક ઈડરિયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં ગુજરાતના બસો અડતાલીસ જુનિયર સાહસવીર ખેલાડી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. એકસો સાડત્રીસ ભાઈઓ અને એકસો અગિયાર બહેનોનો ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ગત વર્ષે બે હજાર બાવીસ ત્રેવીસનો રેકોર્ડ તોડી નવો રેકોર્ડ સર્જાયો છે. આ સ્પર્ધામાં એકથી દસ ક્રમે વિજેતા થનાર ભાઈઓ બહેનો સ્પર્ધકોને રૂપિયા પચીસ હજારથી શરૂ કરી દસમા ક્રમે વિજેતા થનારને રૂપિયા પાંચ હજાર સુધીનો પુરસ્કાર એનાયત કરવામાં આવનાર છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ સહિતના જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. વધુમાં વાત કરવામાં આવે તો આ પ્રસંગે ઈડર મામલતદારશ્રી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી, રાજ્યના વિવિધ ખેલાડી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Raj Kamalsinh Parmar, P T V news, Sabarkantha.